જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે આપનું. મિત્રો, ચૈત્ર માસના વદની એકાદશી વરુથિની એકાદશી ક્યારે છે? આ એકાદશીનું શું મહત્ત્વ છે? એકાદશીનું મુહૂર્ત શું છે? પારણા ક્યારે કરવા? આ એકાદશીમાં શું ધ્યાન રાખવું, શું કરવું, શું ના કરવું તેના વિશે જાણીશું. વરુથી શબ્દ સંસ્કૃત મૂળ વૃત ધાતુમાંથી આવેલો છે, જેનો અર્થ છે રક્ષા અથવા સુરક્ષા. આ એકાદશીનો અર્થ છે કે ભગવાન શ્રી વિષ્ણુ ભક્તોની સર્વ રીતે રક્ષા કરે છે, શારીરિક, માનસિક, ધાર્મિક અને આધ્યાત્મિક. આ તિથિ નરમુનિએ ભવ્ય યજ્ઞ કરી દીધા પછી પોતાને મળેલા શ્રાપથી મુક્તિ મેળવવા ઉપવાસ કર્યો હતો એવું પણ કહેવાય છે. વરુથિની એકાદશી એ વરાહ અવતારને પણ સમર્પિત છે. વરાહ ભગવાનને પૃથ્વી માતાને રક્ષા કરવા માટે હિરણ્યાક્ષ રાક્ષસનો સંહાર કર્યો હતો. આ અવતાર પણ રક્ષક સ્વરૂપમાં છે. આથી વરુથી શબ્દ અને વરાહ અવતાર વચ્ચે પણ આત્મીય સંબંધ છે. આ દિવસે વિષ્ણુ સહસ્ત્રમય નામના પાઠ કરવાથી અનંત ગણી પાપોનું ક્ષય થાય છે. જો વ્યક્તિ એકાદશીનું વ્રત ન પણ રાખી શકે તો માત્ર આ નામોના પઠનથી પણ મોટું પુણ્ય પ્રાપ્ત થાય છે. મિત્રો, એકાદશી એટલે અગિયારમી તિથિ. જ્યારે શુદ્ધ પક્ષનો દિવસ આરંભ થાય ત્યારથી અગિયારમી તિથિ આવે, જેને અગિયારસ કહેવાય છે. આ એકાદશી ભગવાન શ્રી લક્ષ્મીનારાયણ દેવને સમર્પિત છે. આજે પ્રભુ માટે મનુષ્ય જપ, તપ, વ્રત, દાન, પુણ્ય કરે છે, જેથી પ્રભુ પ્રસન્ન થાય તો મનોકામના પૂર્ણ થાય. ખાસ કરીને ચૈત્ર માસના વદ પક્ષની એકાદશી, જેને વરુથિની એકાદશી કહેવાય છે. વરુથિની અર્થાત સર્વ પ્રકારે રક્ષા કરનાર એકાદશી છે. અંદરથી બહારથી બધી રીતે જે મનુષ્ય પોતાના જીવનમાં બાધાઓ, પાપો, સંકટોથી રક્ષા પ્રાપ્ત કરવા ઈચ્છતો હોય તે આ એકાદશીનું વ્રત કરીને આલોક પરલોક સાર્થક કરી શકે. આ વ્રત આત્મશુદ્ધિનું સાધન છે. ભગવાન શ્રી હરિની કૃપા માટે સર્વોત્તમ માધ્યમ છે. એકાદશીનું વ્રત રાખવાથી સમસ્ત પાપ નષ્ટ થાય છે, વૈકુંઠ ધામની પ્રાપ્તિ થાય છે. આપણા ઋષિમુનિઓએ પાપ, પુણ્ય, સ્વર્ગ, નરક આદિનો વિચાર ધ્યાનમાં લઈને મનુષ્યને સારા માર્ગે ચાલવા માટે, સારા કર્મ કરવા માટે વ્રત, જપ, તપ, ઉપવાસનું જે સૂચન આપેલું છે તેમાં એકાદશીનું મહાત્મ્ય ઘણું છે.
એકાદશી કે જે મહિનામાં બે વખત આવે છે, એક તો શુદ્ધ પક્ષની એકાદશી, બીજી છે વદ પક્ષની એકાદશી. વર્ષની કુલ ચોવીસ એકાદશી થાય છે અને જ્યારે ત્રણ વર્ષે પુરુષોત્તમ માસ આવે છે એ માસની બે એકાદશી, કુલ છવ્વીસ એકાદશી થાય છે. આ છવ્વીસ વિષય એકાદશીનું વ્રત ઉત્તમમાં ઉત્તમ ફળ આપનાર છે. પરંતુ જે ભક્તો કોઈ પણ કારણસર આ બધી એકાદશીનું વ્રત ન કરી શકે તો વર્ષની માત્ર બે એકાદશી છે, એક તો દેવશયની એકાદશી અને એક દેવ ઉઠની એકાદશી. આ બે એકાદશીનું વ્રત કરે તો પણ સંપૂર્ણ એકાદશીનું ફળ પ્રાપ્ત થાય છે. ભગવાન શ્રી નારાયણની કૃપા પ્રાપ્ત કરવા માટે, લક્ષ્મીજીની કૃપા પ્રાપ્ત કરવા માટે જીવનમાં ધન, સૌભાગ્ય, આરોગ્ય, સુખ, શાંતિ, સંતતિ અને અંતે મોક્ષ પદ પ્રાપ્ત કરવા માટેનું ઉત્તમ સાધન છે. આ એકાદશીના દિવસે વ્રત કરવાથી આરોગ્યની પણ પ્રાપ્તિ થાય છે. જો કે પંદર દિવસે આ એકાદશીનું વ્રત આવે છે ત્યારે ભક્તો અન્નનો ત્યાગ કરે છે, જેથી શરીર સ્વાસ્થ્ય જળવાય. પરંતુ જો એકાદશીનું વ્રત ન થાય તો પણ માત્ર પ્રભુનું પૂજન કરી શકાય છે, મંત્ર જાપ કરી શકાય છે. વ્રત ઉપવાસ જે છે તે આપણી ભાવના શ્રદ્ધાને આધીન હોય છે અને એટલું ફળ પણ મળતું નથી. માટે આજે આપણે કર્મ કરીએ છીએ, ચાહે વ્રત, જપ, ઉપવાસ હોય કે દાન પુણ્ય હોય કે જીવનમાં જે નિર્ણય લઈએ છીએ કે જે જેવું જીવન જીવીએ છીએ એ રીતનું જે ફળ પ્રાપ્ત થાય છે તે પ્રભુના હાથમાં છે. માટે એકાદશીનું વ્રત કરીએ કે કોઈ પણ કાર્ય કરીએ, કર્મ કરીએ ત્યારે શ્રદ્ધા ભક્તિ હોવી જરૂરી છે. વ્રત ઉપવાસનું ફળ ત્યારે જ શુભ પરિણામ આપે છે. બાકી વ્રત કરીને કોઈ લાભ પ્રાપ્ત થતો નથી. વ્રત કરવાના પણ અમુક નિયમ હોય છે, જેમ કે કોઈની નિંદા કરવી નહીં અને આ દિવસે પ્રભુ ભજનમાં મન પોરવીને રાખવું અને માંસ મદિરા આદિ વ્યસનનો ત્યાગ કરવો તથા લસણ ડુંગળી છે, રાંધેલો ભાત છે તેનો ત્યાગ કરવો જોઈએ. અને જો વ્રત ન થાય તો પણ પારકા અન્નનો ત્યાગ કરવો જોઈએ. ધરતી પર શયન કરાય છે, વાળ નખ કપાતા નથી અને પતિ પત્નીએ બ્રહ્મચર્યનું પાલન કરવું પડે છે. અને આ ઉપરાંત આપણે જે કાંઈ શુભ કાર્ય કરીએ છીએ, જેવા કે દાન પુણ્ય, તુલસીની પૂજા છે, વટવૃક્ષની પૂજા છે, પીપળાનું પૂજન છે, તે પૂજન દરમિયાન પણ પ્રભુનું સ્મરણ કરવું જોઈએ. પૂજા કરતી વખતે માત્ર પ્રભુ સ્મરણ હોવું જોઈએ. આપણા પિતૃનું સ્મરણ કરાય છે. જ્યારે પીપળાના વૃક્ષની પૂજા કરીએ છીએ એકાદશીના દિવસે આપણે તુલસીજીને દીપદાન કરીએ છીએ ત્યારે પણ માતા તુલસીના નામનું સ્મરણ કરવું જોઈએ. પૂજા કરતી વખતે આપણા ધ્યાનને કેન્દ્રિત રખાય છે, મનને એકાગ્ર રખાય છે.
આ રીતે પૂજાના અમુક નિયમ છે. સૌપ્રથમ આપણે એકાદશીની તિથિ ક્યારે આરંભ થાય છે, પારણા ક્યારે કરવા તે જાણી લઈએ. આપણા હિન્દુ પંચાંગ અનુસાર આ ચૈત્ર માસના કૃષ્ણ પક્ષની એકાદશી વરુથિની એકાદશી તિથિ પ્રારંભ થાય છે. તારીખ ત્રેવીસ એપ્રિલ બે હજાર પચીસ સાંજના સમયે લગભગ ચાર ને ચુમ્માલીસ મિનિટની આસપાસ જ્યાં તિથિ પૂર્ણ થાય છે. ચોવીસ એપ્રિલ બે હજાર પચીસ બપોરના લગભગ બે ને ત્રીસ મિનિટની આસપાસ ઉદયા તિથિ અનુસાર હંમેશા એકાદશીનું વ્રત કરાય છે. એટલા માટે એકાદશીનું વ્રત તારીખ ચોવીસ એપ્રિલ બે હજાર પચીસ અને ગુરુવારના દિવસે રાખવાનું રહેશે. હવે આપણે જાણી લઈએ આ એકાદશીના પારણા ક્યારે કરવાના છે. એકાદશીના પારણા તારીખ પચીસ એપ્રિલ બે હજાર પચીસ શુક્રવારના દિવસે સવારે છ વાગ્યે શુક્રવારના દિવસે પ્રદોષ વ્રત પણ થાય છે. શુક્ર પ્રદોષ વ્રત આરંભ થાય છે. એટલા માટે જે ભક્તો પ્રદોષનું વ્રત કરવા ઈચ્છતા હોય તેઓ માત્ર તુલસીનું એક પત્ર અને એક ચમચી જલ લઈને પારણા કરે, દાન દક્ષિણા કરી લે અને ત્યારબાદ પ્રદોષના વ્રતનો સંકલ્પ કરી લે. આ રીતે આ એકાદશીના પારણા કરવાના રહેશે. અને જે ભક્તો પ્રદોષનું વ્રત કરતા નથી તેઓ તો પૂર્ણ ભોજન કરીને પારણા કરી શકે છે. આ દિવસે રાંધેલો ભાત ખાવો ઉત્તમ છે. આ એકાદશીના દિવસે બ્રહ્મયોગ છે, ઇન્દ્રયોગ છે અને લક્ષ્મીનારાયણની પૂજા આ યોગ દરમિયાન કરવાથી સુખોમાં વૃદ્ધિ થાય છે, જીવનમાં પરેશાનીમાંથી મુક્તિ મળે છે. આજે શિવવાસ પણ છે, કારણ કે પ્રદોષની તિથિ સાંજના સમયે આવી જાય છે, ત્યારે શિવવાસમાં ભગવાન મહાદેવની પૂજા અર્ચના કરવાથી ભક્તોને મનોવાંછિત ફળની પ્રાપ્તિ થાય છે, દરેક પ્રકારની કામના પૂર્ણ થાય છે. ધર્મ, અર્થ, કામ અને મોક્ષ આપનાર પ્રદોષની તિથિ છે, કારણ કે આ ધરતી લોકના માતા પિતા જે છે તે છે શિવ અને પાર્વતી. તેમની પૂજાનું પ્રદોષ કાળમાં વિધાન છે. આ શુભ અવસર પર જગતના પાલનહાર ભગવાન વિષ્ણુ અને લક્ષ્મીજીની પૂજા કરાય છે, જેથી પ્રભુની કૃપાથી જીવનમાં કંઈ પણ બાકી રહેતું નથી. જે પણ કામના છે, જે કાંઈ મનોવાંછિત ફળની પ્રાપ્તિ કરવાની ઈચ્છા છે તે થાય છે. પરંતુ આપણું ખુદનું કલ્યાણ થાય છે, આપણી આત્માનું કલ્યાણ થાય છે, આપણું મન નિર્મળ થાય છે, આપણી બુદ્ધિ નિર્મળ થાય છે. મનની પવિત્રતા અર્થે છે, એટલા માટે આપણે આ કાર્ય અવશ્ય કરીએ છીએ. ચાહે આપણે ઈશ્વર નિમિત્તે વ્રત જપ કરીએ કે પિતૃ નિમિત્તે કરીએ, આપણા ખુશી આનંદ માટે કરીએ, એમાં જે આનંદ છે તે મનોકામનાની સિદ્ધિ માટે જે આપણે કરીએ છીએ તેટલો આનંદ પ્રાપ્ત થતો નથી.
જાણતા આપણે કોઈ પણ કામના વગર પ્રભુનું ભજન કરીએ, પ્રભુની આરાધના કરીએ, માતાજી આપણા જે કુળદેવી છે તેની આરાધના કરીએ, કારણ કે કામના પૂર્ણ થઈ જશે એટલે મન ફરી વ્યગ્ન થશે, સંસારના દુઃખથી ઘેરાઈ જશે. માટે વરુથિની એકાદશી છે તે સર્વ રીતે રક્ષા કરનાર છે, એટલા માટે આ એકાદશીને ઉત્તમ કહેવામાં આવે છે. એમાંય ચૈત્ર માસના વદ પક્ષની જે આ તિથિ છે ત્યારે તો આપણે પિતૃ તર્પણ પણ કરી શકીએ છીએ, શ્રાદ્ધ પિંડદાન પણ કરી શકીએ છીએ. આ ચૈત્ર માસની એકાદશી છે, પૂર્ણિમા છે, અમાવસ્યા છે, તેનું મહત્ત્વ છે. જેમ ભાદરવા માસમાં આપણે પિતૃ કાર્ય કરી શકીએ છીએ, એ જ રીતે ચૈત્ર માસમાં વદ પક્ષના જે દિવસો છે તેમાં પણ આપણે પિતૃ નિમિત્તે દાન પુણ્ય કરી શકીએ છીએ. આ વરુથિની એકાદશીનું મહત્ત્વ પુરાણોમાં પણ પ્રસિદ્ધ છે. કહેવાય છે કે આ વ્રતથી મનુષ્યનો આલોક પર પરલોક સાર્થક થાય છે, સાથે જ સુખ સંપત્તિ અને મોક્ષની પ્રાપ્તિ કરાવનાર ભગવાન વિષ્ણુને પ્રિય એવા વરાહ અવતારની પૂજા થાય છે, જે ભગવાન નારાયણનો વરાહ અવતાર છે. બ્રહ્મા પુરાણમાં ભગવાન શ્રી કૃષ્ણએ યુધિષ્ઠિરને આ એકાદશીનું મહત્વ કહી સંભળાવ્યું હતું. ભગવાન શ્રી કૃષ્ણએ યુધિષ્ઠિરને કહ્યું હતું કે હે રાજન, વરુથિની એકાદશી લોક અને પરલોકમાં સૌભાગ્ય આપનાર છે. વરુથિની એકાદશીના વ્રતથી સદા સુખ અને લાભની પ્રાપ્તિ થાય છે તથા પાપની હાનિ થાય છે. બધા ભોગ અને મોક્ષ પ્રદાન કરનારી આ તિથિ હોય માટે મનુષ્ય દસ હજાર વર્ષો સુધી જે તપસ્યા કરે છે તે ફળ માત્ર આ એકાદશીના વ્રતથી પ્રાપ્ત થઈ જાય છે. વરુથિની એકાદશીની રાત્રિએ જાગરણ કરીને ભગવાન મધુસૂદનની ભક્તિમાં લીન બનીને મનુષ્ય પોતાના સમસ્ત પાપોથી છૂટી જાય છે, પરમપદની પ્રાપ્તિ કરી શકે છે. વ્યક્તિ આ પવિત્ર અને પાપનાશક એકાદશીનું વ્રત જરૂર કરે. આ વ્રતનો મહિમા માત્ર સાંભળવાથી, વાંચવાથી પુણ્ય લાભની પ્રાપ્તિ થાય છે. વરુથિની એકાદશીના દિવસે વિધિ વિધાનથી અનુષ્ઠાન કરીને માનવ પોતાના પાપોથી મુક્ત થઈને અંતે વૈકુંઠ ધામની પ્રાપ્તિ કરી શકે છે. હવે આપણે જાણી લઈએ આ એકાદશીની વ્રતની વિધિ શું છે. જે ભક્તો આ એકાદશીનું વ્રત કરે કે ન કરે, પરંતુ આ દિવસે ભગવાન લક્ષ્મીપતિ નારાયણનું સ્મરણ પૂજન અવશ્ય કરવું જોઈએ. વરુથિની એકાદશીનું જે ભક્તો વ્રત કરે છે તેઓ દસમીની સાંજે એટલે કે આગલા દિવસની રાત્રિએ જ હળવું ભોજન લે, પ્રભુનું સ્મરણ કરે અને ભોંય પર સૂવે. રાત્રિએ પણ પ્રભુનું સ્મરણ કરતાં કરતાં સવારે વહેલા ઉઠીને એકાદશીનું વ્રત હોય ત્યારે સ્નાનાદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરે.
આપણા ઘરના મંદિરમાં પ્રભુની મૂર્તિ, ફોટો, ચિત્રજી જે કાંઈ હોય તેની પૂજા થાય છે. શાલિગ્રામ ભગવાન હોય તો તુલસીજી સાથે તેમની પૂજા થઈ શકે છે. ઘરના મંદિરની આસપાસ રીતે સાફ સફાઈ કરીને ભગવાનની મૂર્તિ, ફોટો હોય તેનું ધૂપ, દીપ, નૈવેદ્ય આદિથી પૂજન થાય છે. પ્રભુને તુલસીદળ અર્પિત થાય છે. માખણ, મિશ્રી છે, ફળ ફલાદી ભોગ છે તે સમર્પિત થાય છે. આ દિવસે તુલસી માતાજીને દીપદાન કરાય છે. જો દસમની તિથિએ તુલસીદળ તોડવાના રહી ગયા હોય તો આજે એકાદશીના દિવસે પ્રભુને જે બે તુલસીદળ આપણે સમર્પિત કરીએ છીએ અથવા મંજરી સહિત તુલસીદળ સમર્પિત કરીએ છીએ તે તોડી શકાય છે, પરંતુ આપણા ઘર કાર્ય માટે નહીં, આપણા માટે નહીં. આજે પ્રભુને પીળા પુષ્પ છે, પંચામૃત છે તથા ભગવાનને વિવિધ રીતે કાલાવાલા કરીને પૂજન કરાય છે. મિષ્ટાનનો ભોગ લગાવાય છે. આપણે જે ભોજનની થાળી તૈયાર કરીએ છીએ તેનો પણ ભોગ લાગે છે પ્રભુજીને. જો કે આપણે ઉપવાસ કર્યો હોય તો આપણે ન જમીએ, પરંતુ પ્રભુને જમાડીએ. આજે વિષ્ણુ સહસ્ત્ર નામ પાઠ છે, ગીતાજીનો પાઠ છે, તે કરી શકાય છે, સાંભળી શકાય છે. રાત્રિએ જ્યારે જાગરણ કરીએ ત્યારે આખી રાત જાગરણ ન થાય તો બાર વાગ્યા સુધી જાગરણ કરી શકાય છે. આજે બ્રાહ્મણોને સીધું સામગ્રી દાન દક્ષિણા આપી શકાય છે. વસ્ત્રદાન, અન્નદાન તથા જૂતા ચપ્પલ, છત દાન જરૂરિયાતમંદને આપી શકાય છે. જો આપણી પાસે શક્તિ હોય તો આપણે દાન જ્યારે દઈએ ત્યારે પણ ભાવથી, પ્રેમથી દેવું જોઈએ, પરાણે ન દેવું જોઈએ. કોઈની પાસેથી ઉછીનું ધન લઈને ધન દેવું પણ આપણને હાનિ પહોંચાડે છે. પુણ્યના ભાગી આપણે બનતા નથી, માટે દાન એટલું જ દેવું જોઈએ જે આપણા માટે હિતકારી હોય. આપણી પાસે કમાઈના એટલા સ્ત્રોત હોય જે આપણે ધન કમાય છે તેમાંથી અમુક હિસ્સો જે દાનનો કાઢીએ છીએ તેનું દાન દેવું જોઈએ. સનાતન ધર્મમાં પણ દાનનો મહિમા ઘણો છે. ખાસ કરીને એકાદશીના તિથિના દિવસે જે ભક્તો દાન પુણ્ય કરે છે તેને અક્ષય ફળની પ્રાપ્તિ થાય છે. આ વરુથિની એકાદશીના દિવસે દાન પુણ્ય કરવાથી અનેક જન્મોના પાપોમાંથી મુક્તિ મળે છે તથા આ જન્મમાં પણ શુભ ફળની પ્રાપ્તિ થાય છે. સનાતન પરંપરામાં વિવિધ ગ્રંથોમાં દાનનું ઘણું મહત્ત્વ છે અને મનુસ્મૃતિમાં તો કહેવામાં પણ આવ્યું છે કે સતયુગમાં તપથી, ત્રેતાયુગમાં જ્ઞાનથી, દ્વાપર યુગમાં યજ્ઞથી અને કલયુગમાં દાન માત્રથી મનુષ્ય પોતાનું કલ્યાણ કરી શકે છે અને આ જ માત્ર સાધન છે.
માટે એકાદશીના દિવસે દાન કરવાથી પણ તપસ્યાનું ફળ પ્રાપ્ત થાય છે. આપણે અત્યારે તપસ્યા કરી શકતા નથી, માત્ર આપણા હાથમાં શું છે? દાન કરવું સહેલું છે, તપ કરવું સહેલું નથી, વ્રત કરવું પણ સહેલું નથી. એકાદશીના દિવસે એક ટાઈમ ભોજન પણ લઈ શકાય. જો ઉપવાસ ન થાય તો ઉપવાસમાં આપણે ચા, દૂધ, કોફી, ફલ, ફલાદી, જ્યુસ આદિ લઈ શકીએ છીએ. એક ટાઈમ ભોજનમાં સાત્વિકતા જળવાઈ રહે અને જો આપણે વ્રત ન કરીએ તો માત્ર પ્રભુનું નામ સ્મરણ કરીએ, મંત્ર જાપ જે આપણને ઈષ્ટ હોય તે કરી શકાય છે. કોઈ એવું બળજબરી નથી કે વ્રત કરવું જોઈએ તો જ પુણ્યના ભાગી બનીશું. નહીં, અંતરાત્મા રહેલા પરમાત્માને જો આપણે પ્રસન્ન રાખીશું તો પણ પુણ્યના ભાગી બનીશું. આમાં એકાદશીનું ઘણું મહત્ત્વ છે. એકાદશીનું વ્રત તે જીવનમાં સેવા, સંયમ, ભક્તિ, દાન અને આધ્યાત્મિક ઉન્નતિથી તરફ આપણને લઈ જાય. એટલા માટે જ આપણા ઋષિમુનિઓએ વ્રત, જપ, તપ, ઉપવાસ, દાન, પુણ્યનું જે વિધાન બનાવેલું છે તે આપણા સૌ માટે ઘણું જ મહત્ત્વપૂર્ણ છે. વરુથિની એકાદશી પર ગંગા, યમુના કે કોઈપણ પવિત્ર તીર્થ સ્થળે સ્નાન કરવાથી અને ભગવાનનું સ્મરણ કરવાથી પણ વ્રત સમાન ફળ મળે છે. જો તીર્થ જઈ શકાય નહીં તો ઘરમાં ગંગાજળ યુક્ત પાણીથી સ્નાન કરવું શ્રેષ્ઠ ગણાય છે. ભવિષ્ય પુરાણમાં આ એકાદશીનું મહત્ત્વ વિશદ રીતે વર્ણવાયું છે. તેમાં ઉલ્લેખ છે કે મનુષ્ય આ એકાદશી વ્રત કરે છે તેને યમદૂતો નજીક પણ નથી આવતા અને મૃત્યુ પછી સીધા વૈકુંઠધામ પ્રાપ્ત થાય છે. શાસ્ત્રોમાં જણાવાયું છે કે આ તિથિમાં ભગવાન લક્ષ્મીનારાયણને પીળા ફૂલો, પીળા ફળો અને પીળા વસ્ત્રો અર્પણ કરવાથી ધન, આરોગ્ય અને સુખમાં વૃદ્ધિ થાય છે. ગુજરાત, મહારાષ્ટ્ર, ઉત્તર પ્રદેશ અને ઓડિશા જેવા પ્રદેશોમાં વરુથિની એકાદશી પર સ્થાનિક લોકકથાઓ પણ કહેવામાં આવે છે, જેમ કે રાજા મંડાતાનું પુનર્જીવિત જીવન કે જે આ વ્રતના કારણે મેળવાયું હતું. તો મિત્રો, આશા છે કે તમને અમારો આજનો વિડીયો જરૂર પસંદ આવ્યો હશે અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખી દેજો. સાથે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને આવનારા નવા વિડીયોની નોટિફિકેશન તમને તુરંત મળતી રહે.